વાત કરીએ વરસાદી માહોલની તો રાજકોટના ઉપલેટા તાલુકાના કોલકી ગામે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રાજકોટના ઉપલેટામાં જોરદાર વરસાદ. રાજકોટના ઉપલેટા તાલુકાના કોલકી ગામમાં વરસાદ. હવામાન વિભાગે જે પ્રકારની આગાહી કરી હતી વરસાદ વરસવાની આગાહી અને મોટે ભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હજુ પણ આગામી પાંચ દિવસ વરસાદ રહેશે. ઉપલેટા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ખેડૂતોએ હાલમાં ચોમાસુ પાકનું વાવેતર કરેલું છે. મગફળી, કપાસ જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. અને મગફળીનું જે ખેતર છે તેમાં અત્યારે ભારે વરસાદને કારણે પાણી પણ ભરાઈ ચૂક્યા છે. આ પ્રકારના દ્રશ્યો ઉપલેટામાંથી સામે આવ્યા છે. ધોધમાર વરસાદ વરસ્યો રાજકોટના ઉપલેટા તાલુકામાં. તો રાજકોટના ધોરાજીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભાદાજાળિયામાં જોરદાર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. આ વખતે સિઝનનો સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળ્યો છે અને હજુ પણ વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. પચાસ ટકાથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં નોંધાઈ ચૂક્યો છે અને હજુ વરસાદ વરસશે આગામી પાંચ દિવસ સુધી, પરંતુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ જોઈએ તેટલો વરસાદ વરસ્યો નથી, એટલે આ તરફના ખેડૂતો મીટ માંડીને બેઠેલા છે. પરંતુ સૌરાષ્ટ્રના ખેતરોમાં અત્યારે વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રાજકોટના ઉપલેટા અને ધોરાજી સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. ભાદાજાળિયા ગામમાં જોરદાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, પરંતુ હાલના તબક્કે જોવા જઈએ તો ધીમી ધારનો આ વરસાદ વરસી રહ્યો છે અને ધીમે ધીમે જો આ પાણી ખેડૂતોના ખેતરમાં નીચે સુધી, ઊંડે સુધી ઉતરે છે તો માટી માટે અને પાક માટે પણ ફાયદાકારક સાબિત થશે, પરંતુ જો વધુ સમય પાણી ભરાયેલું રહે તો પાકને નુકસાન પણ થઈ શકે છે. વરસાદ વરસતા હાલના તબક્કે તો ખેતરમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકને મેઘાએ તરબોળ કરી નાખ્યો છે. સતત વરસાદ વરસી રહ્યો છે સૌરાષ્ટ્ર પંથકમાં અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ વરસી રહ્યો છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ માટેનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં વરસાદ વરસી રહ્યો છે.